હે સદાજી, આ જમાનો કેટલો બદલાઈ ગયો કહો.
બહુ એટલે બહુ બદલાઈ ગયો. હા, અને પેલાથી જેમ સમય જાય ને મોંઘવારી વધતી જાય મારી બેટી.
એટલે બધી વાતે મોંઘવારી ચમ? એ, એ, આ, લ્યા, એ હવે શું તને શરમ આવે કે નહીં આવતી? આ આ ટાવો ટકરાઈ તું આ ફોનમાં ફોનમાં તો કોકને તો મહિના છે. ભતો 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 ભતો.
પેલાથી દુખાડ્યું
એ એ, છોકરું છે, છોકરું છે.
દુખાડ્યું આજે.
લા જોતો ખરી, જોતો ખરી, જોતો ખરી.
પડતો નહીં લે, ડોળા ફૂટી જાય તારા.
થોડો થોડો છોકરું છે અભડ બેટા, આ બધું ફોનમાં ધોન ના રાખાય ને કોકને જોવો માણસ છે. અરે આ કોક
પેલા પેલાથી બીજો ભાગી ગયો પડ્યો તે.
આ જુદી ચો ટકરાણો તો તને ખબર નહીં પડતી? જોઈને હેડાય, મોબાઈલમાં ધોન બહુ ના રખાય, ઘણા માણસો મરી જાય છે. અને કાલ ગાડીને ટકરાય શું થાય તારું? હે
કનો કનો બાબલો તો કહેજે તું.
રાયસનજીનો
પેલા જે જો ઠપકો લો જાવું હે.
હવે ઠપકો આલે તો છોકરા મોની છે. હે
એટલે માર બેટા આવડા જો તો ભણવાની ઉંમરે ફોન લઈને ફરી. એટલે પડો પડો હોવે.
કેટલા ભણી છે?
દહમામ
હે આ દહમામ તો ભણીને આગળ નીકળવાનું છે, તું આ ફોન પકડી હાથમાં તને શરમ આવવી જોવે. તારો બાપ કશું કે નહીં એનો મતલબ એવો તું ફોન પકડીને ફરી છે?
મારો મોબાઈલ હું તો ગમે તે કરું,
આ તારો મોબાઈલ શું કર્યો તું? તાર તાર ઘેર રાખ.
પેલા જે ખરેખર એવી રીતે એક તીને ભેગું એને
આ છોકરું છે પણ નહીં સમજણ આર્યું.
જવા દો, હેડજો આપણે.
ઓ ભડ, આ જોઈને હેડ જે. આ તો અમન ટકરાણો છે, કાલ અમે ગાડી આવશે તો મારીને જતો રહે.
હું તો હો છોકરા તો બધી.
ઓ તારો આય હગો નહીં થાય તારો હોવે. હાઈવે પર હેડો પેલા જી.
રાયસનજી ઠપકો તો આલવો જ પડશે.
હોજે વાત હેડો, હોજે વાત.
હેડો તા.
પેલા જે બીજો ભાગી ગયો લાગે બોલો.
ના ના પાજો નહીં, નકર વળે નહીં મારા ભાઈ. પાજી જાય તો વળે નહીં. આ તમારે વળતી તું એ તો બોલો વજન આવે ને તો કરતર થાય.
કરતર થાય રાયસન જોડે ખર્ચો લઉં આજે તો જુઓ વાત તો.
અલ્યા શેતાજી નો થયું લે.
અને પેલો રાયસન નો બાબલો નહીં યાર, ફોનમાં ડોળા ફોડી રહ્યો તો પડતો કરે બોલો.
હા
અલ્યા પણ તો નવરો હોતો નહીં, આપણો ફોન જોઈ ફેદવા આવે.
આલે આલે રસ્તામાં રસ્તા પટકાણો એ રહ્યો.
અલ્યા હવાર વાથી મજૂરી ગયો, વહેલો મેં જોયા ને છોકરો પણ એ છોકરો જ મજૂરી ગયો છે.
એનો છોકરો
મોટો નહીં, નેનો રહ્યો પેલો બટકો.
પણ ટોલ્યો એ હશે તે બે ધોળાનો છોડો હળી ગાલી.
ઓહો ઓ કાળ મુઢો. એક તો સોળી પણ પેલા જે તા નકમ માતા ને એના વતડે ખેંચી લો જ બુ.
એટલે ભાઈ છોકરા ના મરાય અને ઠપકો હલાય. એના બાપને જઈને ઠપકો લેવાય હારો.
અલ્યા પણ ઓઇલ લેવા હોય તો હવે મોબાઈલમાં આપણે કહીએ શું લેવું છે, બોલતો જ નહીં મારા બેટો. મોબાઈલ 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 આખો દાડી.
પણ ભૂલ એના મા બાપની છે ભાઈ, છોકરાની નહીં.
મા
મહેન્દ્રભાઈ છોકરું તરત રોયું નહીં, ફોન આવે નહીં. લે બેટા ફોન લઈ જો.
તાણી
છોકરા શીખવાડી જ મા બાપ છે.
તારા પર ભણવાની ઉંમરે ફોન આલ દે તારે એટલે ડબલું પકડાઈ દે.
તાણી હવે
ડૂંટા ના ખરે એમ તો દસ હજારના પકડાઈ દે.
તાણ
પણ મારું બધું ફોનમાં શિખર છે શું? શિખર આ ફોન આખો દાડો પકડી પકડી કોઈ હમું તાકવાનું નહીં, કોઈને હરખો જવાબ આલવાનો નહીં.
આ ગેમો પબજી બબજી એવું તું બધું
આ પબજી પબજી મારી બેટી હાહાકાર મચાઈ રહી તાર ખરેખર બોલો.
હવે ભાઈ પબજી શું કહેવાય મને તો ખબર જ પડતી નહીં. બોલો હડો.
કો ગેમ આવે છે ને મહેન્દ્રભાઈ?
મને ખબર નહીં પડતી. લે એમાં ઢિયા ઢી ઢિયા ઢી ઉડાડતો બંદૂકો બંદૂકો.
ગોળ આવજો દવનો
ગોળ શું કરો ખાવા? ગોળો ટુકડું
ચા મેલવી ગોળની.
ના ના, ગોળની ચા હારી. હા ના સડે ચમ.
ગોળની જામ એવું એમ.
ખરેખર રાયસન જોડે છે માતાના ખર્ચો લેવો હોય છે જુઓ.
હા ભાઈ, તમે તાર ભાગત તૂટી હોય તો લઈ રહેજો, બીજું શું કહું કહો તને.
આના યાતનો ખર્ચો લઈ લેવો ભેગા ભેગો.
એના ઈ ઈ મારા હંગાત નહીં હોય એવો ખોટો નહીં મારા,
લે જદાજી લ્યો.
લોટો પેલા જે જો
એવો ખોટો મારા હંગાત નહીં નહીં કરવાનો, તમને કહી દઉં.
ઓહો, પ્રીચ, એ પ્રીચ, પ્રીચ, એટલે અગિયાર વાગે હેડ નિહાળ.
હા કાકા, તાવ જેવું આવે એટલે નિહાળ નહીં જવાનું.
એટલે તાવ તો હ ઉભો હું મૂકીને આવું.
કાકા, મોબાઈલ જોવા આલજો.
મોબાઈલ તો આપું પણ રજાઓ કેટલી પડી તારે?
પણ તાવ જેવું આવ્યું ને આજ
હવે બહેનો ના ફોન નહીં આવી, આગળ પરીક્ષા આપવાથી હવે.
એ તો કાલથી જતો રહે ને.
હા તું પાંચ મિનિટ હું મોકલું, પોણી વાળી પોણી વાળી ના આવે તને દવાખાને લઈ જાઉં.
હા.
પેલા ડોબું વગાડવાની હોય જોજો.
હવે સાચું જ પડે પૈસા પાતો, આ તો શિયાળો છે, આ તો હાથ ભાત ભાજી જાય તો
તાણ આ જુઓ ને નહીં લઈ ફરતા પોપટ.
ઓહો, આવો આવો પેલાજી, આવો જતાજી, ઘણા દાડે ઘર જડ્યું લાગે.
ઓહો આવો
તો ઘણા દાડે દડી શકતા.
લોડો ચા પીવી અમે.
હા તો હેડો છો ના પાડી
એટલે હડો હડો,
તમારી ચા આ તો પીને જ આવું હોય છે.
ના પીડા વગર મૂકી છે ને તમને. આવો આવો આવો. એ પીટલા ઉભો થા, જા ઘરમાં હું કોઈ બેવા દે.
જોજો હવારે જ વાત કરી, હવારે જ હજી વાત કરી કે છોકરાને ફોન હાથમાં ના લો લ્યા.
તમને ખબર અલગથી કેવું પડે અમારે બધું.
એટલે એને તાવ આવે એટલે આપે, નકર નહીં આપતા ને તો હું ફોન
ફટવાળો તમે તાર ફટવાળો છોકરાને હાથે કરી.
જે ચા મુકાવાનું કે.
સતરાજી મારી માની છોકરા એકદમ આવ્યો તો બાડીઓ ના થઈ જાય તો શેતાજી શું કહેતા તમે?
બે હજુ બે હો બે હો.
આ
ખરેખર છોકરાને તમે તાર ભણવાની ઉંમર નિહાળ મેલો હતા
એટલે નેહાનો જ મૂકું હું અગિયાર વાગે, પણ આ તો શું હોય કે આ તાવ આવી ગયો ને એના કારણે મેં બહાર રાખ્યો.
એટલે તાવ આવ્યો તો દવા લઈ આલો તાર તમ
એટલે દવા લેવા જવાનું આપણે પોણી નહીં વળતું આપણે અમાર.
પોણી વળતું તો હેડો, હું દવાખાને લઈ દઉં ચકાભાઈ તો હેડો.
ના ના વાંધો નહીં, એમ તો અમે લઈ જઈશ, પણ આ તો પોણી વળી જાય ને મૂકો, હમણાં લાઈટ જતી રહે તો પાછું પોણી.
જો સતરાજી, તમે તમારા પોણી વાળી જાઓ, છોકરાનું શું ભવિષ્ય બગાડો છો.
તો પછી છોકરા તાવ આવ્યો નહીં લે બટી ફોન જુઓ.
ઈમાં ઈમાં આ ભવિષ્ય બગાડવામાં ખરેખર તમારો જ હાથ હોય છે. બોલો
એટલે ના આપીએ તો પેલાજી ઘરમાં ઝઘડા હમણાં, ડોસી તરત જ ઝઘડા કરે હમણાં.
કો કાલ ઉઠીને કાલ નહોતું થયું તો કોનું ખોવાસ મોણ, તમારું કે અમારું?
અમારું જ ખોવા છે.
હે હા ના થાત હે સેધાજી, કોનું થા તકલીફ ઘરમાં?
પેલા જ ઓમાં હું અત્યારથી છોકરાને ફોનમાં ડોળો પહેરી જાય, ભણવામાં ધ્યાન એનું રે જ નહીં પછી.
એની માં પાડું બે ધોકા છોડો, હે બે ધોકા છોડો કે મરી નહીં જાય
તાણ આ લીલી સાહેબ ખોટી લો નેતર નહીં અને બે ત્રણ ટટકાઓ જેવું લઈ જાતું નિહાળા મળે જો ઘોડા જેવું થઈને દોડક નહીં.
તાણી. આ તો મોબાઈલ થઈને મોદો પડી ચમ.
પણ
તાણ
પણ મા બાપનો જીવ ના ચાલે ને છોકરાને મારવા આમ.
અલ્યા તારે એવું બધું તો મને કો મને ઓ અમાર વાળું બોબડું અગિયાર વાગ્યા ને કુપડ્યું નહીં તંતળાટ.
અલે ભાઈ હું મારા ડોહાની વાત કરું, એટલે મારો ડોહો દીવો કરીને ભણતો હતો.
તાણ અલ્યા ભણતા ભણતા આપણે નહીં પડ્યા પણ કોઈ કરતા છોકરાના ભવિષ્ય સુધરી તો તો હું હા નતાના મારા બેટા ગોદરે મળે આ તો જોઈએ કે નહીં ટોળું વળી જેવો બેઠેલા. પેલા જે ખરેખર આપણા જમાના જમાનાની અંદર તમે હું ચાર પાંચ જણા ભેગા થાય તો સુખ દુઃખની વાત થાય. અને અત્યારના છોકરા ચાર પાંચ જણા ભેગા થયા નહીં તરત મોબાઈલ લીધો નહીં હાથમાં.
વાત વાપરો બીજી વાત. અને પેલા જ પેલા શું હતું ખબર છે, મારા કાકોને શું વાત કરતા ખબર છે કે પ્રાર્થના પ્રાર્થના થાય ને સ્કૂલમાં એટલે બધા ભેગા થઈને બધા ભેગા થઈને નિહાળમાં અંદર જતા રહે. અને અત્યારે પ્રાર્થના ચાલુ હોય પચાસ જણા બહાર રખડતા હોય છે.
મારા બેટા નકામા અને અપલા કરતા હોય અંદર. અને પ્રાર્થના તો કેવું આપણે તો ઓમ હાથ જોડી જેવા કલાક સુધી બેહી રહેતા અને અત્યારે એકબીજા પર શેડા નાખી પ્રાર્થનામાં.
ના હવે મારે શું કરવું છે ખબર છે? ખરેખર ભલે મારા આખા ગોમનો હો, ભલે મારો ગોમ આખું વિરોધ કરતું, પણ મારા હાથામાં જ ઊભું રહેવું હોય સદાજી, હાથામાં જ ઊભું રહેવું હોય. જેમ નિહાળમાં જેમ કહેવું જ છે કે સાહેબ એક એક છોકરાની ગણતરી કરો અને પ્રાર્થનામાં જ તમે ત્યાં પરીક્ષા પેલી એમની ભરો હાજરી, હે ખબર પડે.
હા બરાબર. હાલો સતરાજી,
હા કીધું કેટલી વાર ચામો
તારી ડોશી તો એઠડી હે, તમે બનાવો જુઓ.
શાંતિ રાખો એટલે તો બોલ બોલ કરો તમે.
બનાવી આપા શેતાજી, બહુ પીધી નુગરું ના બોલશો હવે તમે.
કદી નહીં. આ તો પેલા જ બે જણા વિચાર્યું હતું કે ચા પીને જ જાવું હ.
હા તો ચા પીધા વગર નહીં જવા દઉં હું તમને.
જાજુ ખેત
આમાં શું હતું ખબર છે, લોચા છે એટલે ખબર છે, આમાં પેલો રાયસનજી નો
રાયસનજી વાળો આખલો
બીજો હાથ ભાજી નાખો તમારા.
ના અલ્યા પેલાજી ભૂલી ગયા, આ સનો હાથ ભાગે તમાર.
અઠવાડિયું તું ખબર લેવા હજી નહીં આયા. પેલાજી બોલો
અરે પેલાજી મારા શેતનથી નવરે મળતી નહીં, હું ઘર બાજુ આવ્યો નહીં. અમે તમે જોયો હશે કેટલા દાડા છે હું ઘર બાજુ આવે.
નવરાઈ નહીં, નવરાઈ નહીં, પેન પીસ લઈને આવવું પડે છે હમણાં.
ના
એટલે પેન્ટ પીસ તો પેલાજી હાલ જ ઘરમાંથી કાઢીને આપી દો એવું હોય તો હું.
એ એમ ના હલાય, ઘેર જઈને હાલ લેજો. પણ હોભળો, આ તમને ખબર ના હોય તો ભાઈ ભૂલતા. અને બાપને મને ખબર છે કે ભાઈ સતરાજી ચીટલી દંડના ગોમમાં આવી છે એ હું જાણું છું.
મહિનામાં એક બે ઓટો હોય મારા ગામમાં.
અને હોજે આવી છે દૂધ ભરાઈને જતા રહે છે પાછા. એ તો ગામમાં કોકના ઘેર રોટલા ખાવા આવી તા.
આ હાથ ભાગેલો ને બીજી ફેરા બીજા હાથની ખબર લેવા આવવું પડત કે નહીં પેલા જે હમણાં
એ તો આબુ પડે જબરજસ્ત તું. મારો બેટો ફોનમાં હેડતો તો, ફોનમાં ડોળા ફાડીને ફોનમાં તમે જોવો તો કોઈ ટકરાણો છે.
હે
શેધાજી ઉલ્લાડી ફેંચી મારે, મારો બેટો આકલા જેવો હતો. ચમ
હાય હાય
તારા છોકરું ટકરે તો હારું, પણ મારો બેટો આખલા જેવો ટકરાણો ખરેખર બોલો.
છોકરું જ હતું પણ રાયસનજી વાળો.
પેલો ઢુબલો ને માડ્યો એ રહ્યો મારો બેટો.
ઓ ઓ પણ પેલા જે વાત કહું, આખો દાડે તો ફોનમાંથી ડોળો કાઢતો જ નહીં બહાર.
તો પછી તમારા વાળાને શું કરે ફોન હાથમાં આલો?
આ તમે આજે તાવ આવે એટલે આપે, નકર હું નહીં આપતો.
એ ભૂલ નહીં કરવાની. લે બેટા, ભલે નિહાળ ના જતો, ચોપડી પકડને ભણ અને લેસન કર. આ ભૂલ કરી કરી ના કરતા હું તમને સાચું કહું હો સતરાજી, રોએ પૂરું નહીં થાય તમારું.
એ સાચી વાત તમારી.
પેલા જે હેડો ઓય કન ખાલી ચા ની વાત તો થઈ, ચા નહીં આવે ખબર હે મને.
અલે આ પેલાજી બેવા બેવા આવશે, બનતા બનતા બની જાય
હવે હવે શું અમારે મોડું થાય છે મારા ભાઈ,
એવું.
આ તો ખાલી મસ્કો જ માર્યો તો ચા નો હોય કશું નહીં, પોણીએ નહીં પાડતા લોટો.
એટલે હાડોક બાપા આગળ પીશું.
પેલાજી સતરોજી રહ્યો ને મારો બેટો સલાખીમથી હાથ તો કાઢતો જ નહીં. આ તો ખાલી મસ્કો જ માર્યો તમે, ચા પાવક નહીં પાવતો એ રહ્યો.
એ તો સાચી વાત છે હો ભાઈ, જો હોય એનું ઘર છે, એની મરજી, બરોબર. આપણે એને બોલાયા નતા કે આપણે એને ઘેર જ્યાં હતા, આપણે જ્યાં હતા, એને બોલાયા નતા એટલે આપણે એના પર હક ના કરી પડી.
એ તો
વાત વાત સાચી છે ખોટી? હવે તમે ગોળ લાયા, તમે પાવો હડો વચાતા.
પેલાજી ગોળ તો ખાવા લાવ્યો હું,
ગોળ ખાવા લાયા છો એમ થોડું ચાલતું છે, ચા તો પાવો જ પડે ચમ.
બેસે ધોવા જ મેલ્યું હવારે.
તો કે આવું દૂધ હું તમને વીહની દૂધની ઠેલી લઈ આલો ચમ.
એટલે આ તારી વિહરાઈ ગયો, વિહરાઈ ગયો.
તમે તણ તણ કોઈ કમ નહીં હો, સતરાજી પર ચાર પાવડા ફેવરી નાખે એવા છો ચમ.
પેલા તમારા માટે કદી એવું રાખ્યું મેં કદી ચાનું?
તો તમે એમ વિચારો કે તમારા માટે કદી રાખ્યું નથી, કદી તમારા માટે પહેલા જ કદી રાખ્યું છે એવું?
કદી નહીં. આપણે તો ચાની તપેલી ઉકળતી ને ઉકળતી જ રહે અમે.
આ તો બરોબર છે, આ તો તમારા ઘેર છે, બાકી હેડો માર ઘેર. એટલે સાહેબ ચાય પીવરાય ને ખવરાય ના મળ્યું તો કહેજો, પેલા જેનું નામ બદલી દેજો ચમ વળી.
ના ના, આ ઠંડુ પાણી પાવું ઘેર તો હેડો.
ઠંડુ પાણી તો પાવશો જ કે તાન.
બંદો આલે, બંદો માર લે. એ પહાડ પહાડ એવું કરી માર.
લે તો પાણી પાઈ દો હેડો તાન.
તે બંદો બંદો પહાડ તાજો તે જોકી લે.
તો આ શું છે? હે
એ તો બચારો સંસ્કૃતિના વિડીયો જોવો અંદર.
લે હું કરી માર.
હા હા કેમ સંસ્કૃત આ શું છે આરી? બતાજે ભાઈ, શું છે આરી? આ હા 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 ગેમ રમે છે ચમ.
બાબા નિહાળ ઉપર હળા અગિયાર, તારો બા હળા અગિયાર વાગે ઉપર.
નેહાળ મુંજાનો, નેહાળ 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 મુંજાતો ના,
ચમ ચમ નિહાળ દેજે એટલે બાબા.
માથું દુખાય.
અલા માથું દુખે, ફોન મેલ, ફોન મેલ અંદર. નિહાળ ઉપર, નિહાળ ઉપર તમે ચટિયા તારી ધીબેડી દે.
ના હોય તો પછી પેલી નેતરની હોટી લેતા આવો
ના ના, એ તો સમજાવું હું બોબાન તો,
ચમ. ચમ પારકા માટે ને આ જિંદગી ભવિષ્ય બગડશે અને એકદમ તમે નેતરની હોટી લો હાથમાં, જો તમારી જિંદગીનો પાર પટી જાય.
માર લે બંદો આ બંદો તા બહાર.
એ તો ધમકી આલું, તમે જુઓ ને ખાલી. એ બોબા ઉપર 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 ફોન
હાલો
કાકા આગળ કાકા
મે દફતર લે, દફતર લે અથવા નકર તારા હોળ હોળ ઉછાળી દે હમણાં.
લઉં
ઉવા જોયું જોયું, ધમકી દાલવી પડે ખાલી. ઉપર સોનું મોનું ફોન હવ સુખી રહે તું તાર સદાય.
કાકા હું જાઉં
જોયું પેલાજી, આકો આકો રાખવો પડે છોકરા.
અલ્યા સંપલ હાટે કોઈ હાકામ ના રે,
આ જોયું નહીં તમે હાલત ચેવું ઉપર પડ પડાઈ.
એ તો ખબર હતી. મૂળ તો મોબાઈલ તો હાથમાં હતો જ ભાઈના.
એ તો મોબાઈલ તો બચારો સંસ્કૃતિના વિડીયો કોક જ દાડો જોવો ખાલી.
હવે જાગૃતિ નો જોવો, સંકુત્રી નો જોવો, કોને ખબર પડે કોહડો?
પોણી લાવ, ઉભા રહેજો. લોડો પોણી પી અને સુખ શાંતિ હાચવીને ઘેર જો તાણી, બરાબર?
તો ચા તો નહીં જ પાવે એમ ને?
ચા તો પેલા જે કીધું જ ખરે કે ભેંસે દોવાની આલ્યું આજ.
તો ગોળ તો ચા નું કઈ લીધો તો ચમ?
ગોળ તો શાકમાં ખાવા જોવો, મોઢામાં ચોધી પડી હતી બળા.
તો મહેશ મહેશભાઈ ગલ્લે તો તમે શું બોલ્યા હતા કે ગોળ ચા બનાવી છે ચમ?
એ તો બરાબર છે હવે તો બધું પેલા જ તાણી.
એટલે હળો તને તમે અમને તો ખબર છે તમે નહીં પાવો. અને હું શું કહું છું, ના હોય તો છોકરા જોડેથી ફોન લઈ રહેજો.
ફોન ને હા, એ તો ફોન તો લઈ લે હું હતો ને હો.
હા ચમ ખબર છે, પેલા ભટકણો તો હવારમાં યાદ છે ને તમને?
ઓવો ઓવો, મારે બેટો બોબડું ચોક એવું થઈ જાય તો.
રોજ આ ચોક આ તો સારું કોક મોણાનો ભટકણો તો બીજા ભટકણો તો જે સમજી લેજો ખોઈ રહ્યા હોય એકને એક જ છે.
ના ના, એ તો શીખ હાલું હું હો.
હો, ભૂલ ના થાય.
સારું હેડો જો. ના.
કરશનની મસ્કરીઓ કરીએ હેડ.
નહીં કાકા હું કેમ ઊંઘ્યા હું
યાદ ના લે, મસ્કરી કરીએ.
તું એ માનતો નહીં લે.
તું કમાયો પણ તું તાર ઉપર પર મરી જાઉં વેલા પણ ઉપર જ પણ વાંધો નહીં. પથ્થર ખરેખર મારી માની સોગન અત્યારે કોઈ ઊંઘવા દે એમ નહીં. મજાક કરે છું. ઉભો રે,
એ કાળિયા,
ઉભા રહો. તો આટો ઉભો થા, ઉભો થા બોબડા.
એ કસી કાકા છોડો. એ કસી કાકા
તું આવા બોલો આવા તમે કેના તો તમને નહીં ખબર લે. હા, આખા ગોમને વેચીને ચણા ખાવ એવો હું, અને તમે મારા જોડે મજાક કરવા આયા લે, મને અપલું કરવા આયા.
કોને શીખડાયું તું?
નહીં ઓળખતો મને? હા, નહીં ઓળખતો?
આ લાયો તો
હું કે હું કે ખબર નહીં પડતી તારે?
આ આ આ
નહીં ખબર પડતી? હા, જીભ કાપીને કટકા કરી કૂતરે ખવડાવી દે.
આ લાયો તો પણ
ઓ my લે, આટલે કના અપલું કરવા આયા તમે? આ પત્ર ફોડવા નહીં, તમારું બાપુ પૂરું કરવા એમ કેજો.
આનો શીખડાવતો તો બધું.
તું મુ નહીં, તમે બે થી બે હિરોઈનો, આખા ગામની મોટામાંથી મોટી હિરોઈનો તમે બે છો લ્યા.
હું નહીં.
નહીં ઓળખતો તમને હું? હા, આ શેતા વાળો ના મથુરિયા વાળો, બે થી બે કાઢો તમારા બાપાઓ જોડે હેડજો.
એ ઉલટી કર.
ઉલટી વાળી ગલત જગ્યા પે આ ગયે છે આપ. કહાં પે? ગલત જગ્યા ઉપર.
હા, સહી જગ્યા પર આયે છે.
સોટ
આ કસમ કાકા.
કંધાથી હોમી બોલો હે.
કોને પેલું શીખડાયું તું મુને તો.
એટલે ભૂલી ગયા તા તમે બે જણા કે કનું ઘર? હા, ભૂલી ગયા તા?
આ કાકા,
બોલો. હા, મથુરજી તો ઘરે નહીં હોય, સેધો ઘરે છે.
મા કાકા બાદ જઈ.
ભલે રહ્યો
કરશન કાકા, આમ પપ્પા રહ્યા ને આટલે ઈ.
નહીં.
વિદેશમાં હશે ને, વિદેશમાં તો વિદેશમાં આટલે લાવતા મને આવડા બરાબર કહેવાની જરૂર નહીં તારો હો. એ oh my oh my જલ્દી
તો કારું હંતાય.
ઓ my કી સટ્ટાડિયા સટ્ટાનો તો તારો તા ફડકાવાનો.
મારો મારો કસમ કાકા, મારો દાદી.
હેડ આમ હેડ.
આ મારું પાંચસો પાટણ, હા.